કૃષ્ણાત પરમ કિમપि તત્ત્વમહં ન જાને. નમઃ સર્વેભ્યઃ. ઉત્તરાયણ, ઉત્તર તરફ અયન કરે એને ઉત્તરાયણ કહેવાય. દક્ષિણાયન એટલે દક્ષિણ દિશા તરફ અયન કરે એને દક્ષિણાયન કહેવાય. આને મકર સંક્રાંતિ પણ કહેવામાં આવે છે. ભગવાન સૂર્યનારાયણ મકર રાશિમાં પ્રવેશ કરે છે. આ જ સમય દરમિયાન ભગવાન સૂર્યનારાયણ એમની ઉપાસનાનું આપણી હિન્દુ સંસ્કૃતિમાં ખૂબ અધિક મહત્વ રહેલું છે. એનું શું કારણ છે? પ્રાતઃકાલમાં જ આપણે એમને અર્ઘ્ય અર્પણ કરતા ઉચ્ચારણ કરીએ છીએ, આદિત્યસ્ય નમસ્કારમ યે કુર્વન્તિ દિને દિને જન્માંતર સહસ્રેષુ દારિદ્ર્યમ નોપજાયતે. જે ભગવાન સૂર્યનારાયણને નિત્ય અર્ઘ્ય અર્પણ કરે છે તે 1000 જન્મો સુધી દરિદ્રતાને પામતો નથી. અહીંયા કેવળ આર્થિક દરિદ્રતાની વાત નથી કરી, પરંતુ શારીરિક દરિદ્રતા, માનસિક દરિદ્રતા, જેટલી પણ પ્રકારની દરિદ્રતા હોય તે સૌ કોઈથી મુક્તિ મળે છે અને પરમાનંદની પ્રાપ્તિ થાય છે. એ જ ભગવાન શ્રી સૂર્યનારાયણની દિવ્ય કૃપા છે. ત્યારબાદ આ સમય એટલો અદ્ભુત છે કે આમાં જે પણ પુણ્ય કર્મ કરીએ તેનું અધિક ફળ મળે છે. અધિક માસમાં ઉક્તિ હોય છે, અધિકસ્ય અધિકમ ફલમ. એટલે ધ્યાન રાખવું, તમે પાપ કર્મ કરશો તો એનું પણ અધિક ફળ મળશે અને પુણ્ય કર્મ કરશો તો એનું પણ અધિક ફળ મળશે. હવે પુણ્ય કર્મ કરવા તો જઈએ, પરંતુ એક સાથે સામાન્ય માણસ કેટલી બધી જગ્યાએ પહોંચી શકે? એટલા માટે જ જેટલા પણ દેવી દેવતાઓ છે સૌ કોઈ ગૌ માતામાં નિત્ય નિવાસ કરે છે. ઠાકોરજી જ્યારે દામોદર લીલા કરી ત્યારે યશોદા મૈયાને મુખમાં બ્રહ્માંડના દર્શન કરાવ્યા. ગ્રહો, તારાઓ, નક્ષત્રો, બધાય દેવી દેવતા સૌ કોઈ ઠાકોરજીના મુખમાં હતા. અર્થાત જેટલી પણ ગ્રહ પીડાઓ થતી હોય તે સૌ કોઈ દૂર કઈ રીતના થાય? તો ઠાકોરજી આગળ સામગ્રી સિદ્ધ કરીએ તો બધી ગ્રહ પીડાઓ દૂર થઈ જાય છે. અને સ્વયં ઠાકોરજી કહે છે, ગવામ મધ્યે વસામ્યહમ. ગાય માતામાં જ ઠાકોરજી નિત્ય નિવાસ કરે છે. તો આ સમય દરમિયાન આપણે ગૌ માતાને પ્રસન્ન કરીએ તો આપણા સૌ કોઈનું કલ્યાણ થાય છે, ગ્રહ પીડાઓ બધી દૂર થઈ જાય છે, ઠાકોરજીની દિવ્ય કૃપા સૌ કોઈ ભક્તો ઉપર ઉતરે છે.
જ્યારે સમુદ્ર મંથન થયું ત્યારે 14 રત્નો ઉત્પન્ન થયા. લક્ષ્મીજી, કામધેનુ ગાય, ઉચ્ચૈશ્રવા અશ્વ આદિ અલગ અલગ બધા રત્નો હતા. ગૌમાતા, કામધેનુ ગાય તે કોના ભગીની? લક્ષ્મીજીના. જો ગૌમાતાને પ્રસન્ન કરીએ તો લક્ષ્મીજી પણ આપોઆપ પ્રસન્ન થઈ જાય છે. એમને અલગથી પ્રસન્ન કરવાની જરૂર રહેતી નથી. તો આવો આપણે સૌ ભેગા મળીને ગૌમાતાની યથાશક્તિ સેવા કરીએ કે જેથી આપણું પણ કલ્યાણ થાય અને સમગ્ર વિશ્વનું પણ કલ્યાણ થાય. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.